dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaને જેલવાસ ફરી એક વખત ભોગવવાનો વારો આવતા જ હવે Mansukh Vasava સામે આવ્યા છે અને તેમણે કહી દીધું છે કે અવારનવાર Chaitar Vasava આવા કારનામા કરતા હોય છે અને તેમની પત્નીએ જે પ્રકારે આરોપ લગાવ્યા હતા કે Mansukh Vasavaના ઈશારે આ ગુનો દાખલ થયો છે, તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava પર જે પ્રકારે આરોપ લાગ્યા છે કે અધિકારીઓની હાજરીમાં ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને ફટકારે છે અને તેમની હત્યા કરવાનો પ્રયાસ કરે છે, ત્યારથી આ Chaitar Vasava ચર્ચામાં છે અને અત્યારે તે વડોદરાની સેન્ટ્રલ જેલમાં પણ પહોંચી ચૂક્યા છે. અને Chaitar Vasavaની પત્નીએ જે પ્રકારે આરોપ લગાવતા કહ્યું હતું કે આ ફરિયાદ છે તે ભરૂચના સાંસદ Mansukh Vasavaના ઈશારે દાખલ કરવામાં આવી છે, ફરિયાદ ખોટી છે, તે મામલે આ સાંસદની પ્રતિક્રિયા સામે આવી છે.
ગઈકાલે dediyapada ના સાગબારા તાલુકાની એટીવીટીની મિટિંગ હતી અને પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને આ મિટિંગ હતી. એ મિટિંગમાં મામલતદારશ્રીઓ પણ હતા, dediyapada અને સાગબારાના બંને ટીડીઓ હતા, બીજા અન્ય અધિકારી હતા અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા હતા, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન ચંપાબેન હતા અને બીજા એટીવીટીના સભ્યો. એટીવીટી મિટિંગના એજન્ડાને લઈને ધારાસભ્ય અને બંને પ્રમુખ, સાગબારાના પ્રમુખ અને dediyapada તાલુકા પંચાયતના પ્રમુખમાં અમને બોલવાનું થયું. એમાં એ એક ઘટના આગળ વધતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ધારાસભ્ય ગુસ્સામાં આવી અને પહેલાં તો મોબાઈલથી માર્યો સંજયભાઈને, તાલુકા પંચાયતના પ્રમુખને. મોબાઈલ ના વાગ્યો, માથું ફેરવી લીધું. ફરી કાચનો ગ્લાસ જે પાણી પીવાનો હોય ત્યાં હતો, તે કાચના ગ્લાસથી સીધો એટેક કર્યો. તો સદનસીબે ત્યાં ઉપસ્થિત કોઈક ને કોઈક કર્મચારીએ એના હાથથી એ પકડી લીધો, ગ્લાસ આખો તૂટી ગયો હતો. આ ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું આ કૃત્ય ગઈકાલે ચૈતરભાઈ વસાવાએ કર્યું. સ્વાભાવિક છે કે આવા પ્રકારનો એટેક કરે તો બાકીના સમર્થકો અને બધા જ લોકોએ કીધું કે ફરિયાદ આપવી પડે. તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈએ ચૈતરભાઈના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને અધિકારીઓ, પ્રાંત અધિકારી છે પણ મારી માનું છું ત્યાં એમને પણ એમને સરકારમાં જાણ કરી કે મારી અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં આ પ્રકારની ઘટના ઘટી છે. પોલીસે ધારાસભ્ય Chaitar Vasavaને કાલે dediyapadaથી અટક કરી, ત્યાંથી રાજપીપળા લઈ આવ્યા. પણ હદ એ બાબતને વટાવી કે ગુનો એમને કર્યો અને બાકીના અમારા જેવા લોકો પર આરોપ મૂકે કે ઈરાદાપૂર્વક અમારી સામે કાવતરું કર્યું. એના સમર્થો આક્ષેપ મૂક્યો છે કે ઈરાદાપૂર્વક મનસુખભાઈ કે ભાજપના લોકોએ કાવતરું કર્યું છે. આમાં કાવતરાનો સવાલ જ નથી હોતો. ઈસુદાન ગઢવી કે બીજા લોકો આક્ષેપ એના પાર્ટીના, આમ આદમી પાર્ટીના નેતાઓ એવો કેજરીવાલ જેવા એવો આક્ષેપ મૂકે કે વિસાવદરની ચૂંટણી ભાજપ હારી ગયું એટલે અકળામણમાં આ પ્રકારનો Chaitar Vasavaને ગુનેગાર ઠેરવીને એને એરેસ્ટ કરે છે, ખોટી રીતના એરેસ્ટ કરે છે, આ રીતના આરોપ મૂકે. પણ ત્યાં અધિકારીની ઉપસ્થિતિમાં, પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં, તાલુકાના બીજા અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં આ પ્રકારનો જે એટેક કરે એમાં કાવતરાનો ક્યાં સવાલ છે? મારે પ્રશ્ન ચૈતરભાઈને છે અને આક્ષેપ મૂકનારાના પણ છે કે ચૈતરભાઈના પ્રશ્નો સાચા હોય, રજૂઆત એની જે પણ હોય એજન્ડાને લઈને વાત કરવાની હતી, તો ડેપ્યુટી કલેક્ટર હતા, પ્રાંત અધિકારી હતા, એમને એમની સત્તાના રૂપે રજૂઆત કરી શકતા હતા, લિખિત આપી શકતા હતા અને ત્યાં કદાચ સંતોષ ના હોય તો સરકારમાં રજૂઆત કરવાની હતી. પણ તાલુકા પંચાયત જેવા વ્યક્તિને સીધો આ રીતના કાચના ગ્લાસથી હુમલો કરે, મોબાઈલ ઉપર ફેંકે, મારે, તો આ યોગ્ય નહીં કહેવાય. એટલે સ્વાભાવિક છે કે પોલીસની રીતના એ કાર્યવાહી કરવાની જ છે. પોલીસને શું છે, ફરિયાદ આપી એટલે ફરિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ ફરિયાદ આપે, પ્રાંત અધિકારી ફરિયાદ આપે, તો પોલીસને કાર્યવાહી કરવી જ પડે. પણ જે એમાંથી પોલીસ પર દબાણ લાવવા માટે dediyapada પણ ટોળાબંધ કાર્યકર્તા ભેગા થયા, મોવી ચોકડી પણ ટોળાબંધ કાર્યકર્તા ભેગા થયા અને રાજપીપળા જ્યારે લઈ આવે છે Chaitar Vasavaના ધારાસભ્ય પોલીસ, તો ત્યાં પોલીસ સ્ટેશનને પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને પોલીસ પર દબાણ લાવવાના પ્રયત્નો કર્યો. કાયદો કાયદાનું કામ કરે છે, આ બધું જાણે છે, છતાં પણ લોકોને ઉશ્કેરવાનો આમને એક પહેલેની એક ટેવ પડેલી છે, તે રીતના ઉશ્કેરવાના પ્રયત્નો કર્યા. હું તો એટલું જ માનું છું કે સરકારી મિટિંગ હોય એમાં નિયમ પ્રમાણે તમારે મિટિંગમાં વાર્તાલાપ કરવાનો હોય કે ચર્ચા કરવાની હોય કે ઉશ્કેરાટમાં આવી જાય ને કંઈ આ રીતના મારામારી કે ગાળાગાળી કરવાની એ યોગ્ય નથી. તો આ જે ઘટના ઘટી ખરેખર નિંદનીય છે, વખોડવા પાત્ર છે. અમને દુઃખ થાય છે કે આદિવાસી આદિવાસી આ રીતના લડે એ અમને પણ દુઃખ થાય છે. પણ શું છે એ સમજવાની જવાબદારી ધારાસભ્યની છે. ધારાસભ્ય આ પ્રકારનું વર્તન ના કર્યું હોત તો આ ફરિયાદ જેવી ઘટના ઘટી ના હોત.
તો આ ગઈકાલની ઘટના ઘટી છે. આજે જે પણ હશે, આજે એને પોલીસની રીતના જે કાર્યવાહી કરવાની એ કરી રહી છે અને આવનારા દિવસોમાં વાતાવરણ શાંત રહે dediyapada વિસ્તારનો અને લોકોના વિકાસના કામો થાય, લોકોના નાના મોટા પ્રશ્નો સરળતાથી સોલ્વ થાય એવો અમારો પ્રયાસ રહેશે.
આમાં ભાજપના સાંસદ પહેલા પણ કહી ચૂક્યા છે કે Chaitar Vasava અવારનવાર આવા ખેલ કરતા હોય છે, આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરતા હોય છે અને આવી હરકતોના કારણે તેમણે જેલમાં જવું પડતું હોય છે. ધારાસભ્ય Chaitar Vasava અને Mansukh Vasava એકબીજાના કટ્ટર હરીફ માનવામાં આવે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.